ગણેશ અને કાર્તિકની પૃથ્વી પરિક્રમા આ વાર્તા છે બાળ ગણેશ અને નામ હાઈ કાર્તિકની બંને એક દિવસ રમતા રમતા જંગલમાં ફરવા ગયા ઘણું દૂર ગયા બાદ એક ઝાડની નીચે એક ફળ મળ્યું ગણેશજી એ ફળને ઉઠાવી લે છે અને કાર્તિક એમના હાથમાંથી ફળ લઈ લે છે ગણેશ આ મારું ફળ છે કેમ કે મને પહેલાં મળ્યું છે આના પર મારી પહેલા નજર પડી હતી એટલે આ પણ મારું થયું નહીં નહીં કાર્તિક ભાઈ તમારી નજર પડી હશે પણ આને પહેલા મેં ઉઠાવ્યું તો પહેલા મેં સ્પર્શ કર્યો હતો એટલા માટે આ ફળ તો હું જ ખાઈશ ગણેશ હું તારાથી ફોટો છું ને મેં કીધું નહીં આ ફળ પર મારી પહેલા નજર પડી હતી તે પહેલા હાથ લગાડ્યો તો શું આના પર તો મારી પહેલા પડી હતી ને તો હું જ ખાઈશ આને ધીરે ધીરે કાર્તિક અને ગણેશની વચ્ચે ઝઘડો વધતો ગયો બંને જણા માતા પાર્વતી અને શંકરજીની પાસે ગયા અને બંને એકબીજાને ફરિયાદ કરવા લાગ્યા પિતાશ્રી જુઓ ને ગણેશ એની જીભ પરથી પાછળ જ નથી આટી રહ્યો એ કે છે કે આ પણ એવું છે પિતાશ્રી આ પર તો મેં ઉઠાવી તો કાર્તિક ભાઈની તો ખાલી એના પર નજર પડી હતી હવે તમે જ કહો આ પર કોણ ઉઠાયો ભગવાન શંકરે પર હાથમાં લે છે અને કહે છે કાર્તિકે ગણેશ તમે બંને જ નક્કી કરજો કે આ ફળ કોના પાસે લેવાનું છે તમને ખબર પણ છે આ ફળ કયું છે આ એક સાધારણ ફળ નથી આ એક દિવ્ય ફળ છે જે પણ આ ફળ ખાશે એને અમરત્વ પ્રાપ્ત થશે પિતાશ્રી તો આ ફળ મને જોઈએ છે કારણ કે મેં એને ઉઠાવ્યું તો ના પિતાશ્રી આના પર દ્રષ્ટિ મારી પેલા પડી હતી એટલે આ ફળ મને જોઈએ છે ફરીથી લડાર માંડ્યા હવે શું થશે હવે ન્યાય કેવી રીતે થશે હવે આપણે શું કરીશું ત્યારે જ ત્યાં અચાનક નારદ મુનિ આવી ચડે છે અને ભગવાન શંકર ને કહે છે નારાયણ નારાયણ હે ભગવાન શું સમસ્યા છે આ બાળક કાર્તિક અને ગણેશ શું કામ જરૂરી રહ્યા છે હવે હું શું કહું મુનિવર એમને એક ફળ મળ્યું છે અને એ ફળ અસાધારણ છે એ ફળની જે પણ ખાશે એને અમરત્વ પ્રાપ્ત થશે અને આ જ ફળ માટે એ બંને ઝઘડી રહ્યા છે ફળને પહેલા કાર્તિકેય છે અને ગણેશ એને ઉચકી લીધો હવે આ ફળ નક્કી કોનું છે એનો નિર્ણય અમે લઈ નથી શકતા જો તમારા પાસે કોઈ ઉપાય હોય તો આપો મુનિવર પ્રભુ નારાયણ નારાયણ આનો તો મારી પાસે કોઈ સુજાવ નથી પણ હા એક કાર્ય અવશ્ય કરી શકીએ છીએ આ ફળ કોનું છે એ જાણવા માટે આ બંને છોકરાઓની વચ્ચે એ પરીક્ષા રાખવી જોઈએ જે પોતાની શ્રેષ્ઠતા સાબિત કરશે એનું ફળ થઈ જશે બસ પ્રભુ તમારે એક નાનો કાર્ય કરવું પડશે કે ગણેશ અને કાર્તિકની વચ્ચે એક પરીક્ષા રાખવી પડશે એક પ્રતિયોગિતા કરાવો કે જે સૌથી પહેલા આ પૃથ્વીના ત્રણ ફેરા લગાવશે અને પાછો અહીંયા આવશે કેલાશ પર એ જ વિજેતા ઘોષિત થશે એને જ આ ફળ મળશે આ સમસ્યાનો ઉપાય આપવા માટે ખૂબ ખૂબ આભાર ગણેશ કાકીએ શું તમે બંને સ્પર્ધા માટે તૈયાર છો આ કાર માટે હું કઈ પણ કરી શકું છું હું આ માટે તૈયાર છું આ પ્રતિયોગિતા કોઈ મોટી વાત નથી મને ખબર છે કે હું જીતવાનો છું અને આ ફળનો વાસ્તવિક અધિકારી હું છું હું તૈયાર છું પિતાશ્રી તો ઠીક છે મારી વાત ધ્યાનથી સાંભળો જે પણ પૃથ્વીની ત્રણ પરિક્રમા કરીને સૌથી પહેલા અમારા તરફ પહોંચશે એને અમે આ ફળ સ્વયં આપશું અને એને અમે વિજેતા ઘોષિત કરશું આમ કયા બાદ કાર્તિક એના વાહન મૂળ ઉપર બેસે છે અને પિતાશ્રીના આશીર્વાદ લઈને પૃથ્વીની પરિક્રમા કરવા નીકળી પડે છે ગણેશ મનમાં મનમાં કહે છે મારો વાહન તો મૂષક છે અને મૂષક ઉપર હું ત્રણ પરિક્રમા કેવી રીતે કરી શકું કાર્તિક ભાઈ મારાથી આગળ નીકળી જશે આ રીતે તો હું હારી જઈશ મારે કંઈ કરવું પડશે ગણેશ કાર્તિક એ તો બોર્ડ પર બેસીને નીકળી ગયો તું શું વિચાર કરે છે તારી પુત્રી પરિક્રમા નથી કરવી શું તારે આ સ્પર્ધા નથી જીતવી તારું વાહન લે અને કાર્ય શરૂ કર ભગવાન શંકરની ની આ વાત સાંભળીને ગણેશ કહે છે બિલકુલ પિતાશ્રી હું હમણાં જ પરિક્રમા પૂરી કરીને આવું છું ગણેશ બંને હાથ જોડીને શંકર અને પાર્વતીની પરિક્રમા કરવા માંડે છે નારાયણ નારાયણ ભગવાન ગણેશજી તો માતા પાર્વતી અને તમારી ઈર ગીત ભરી છે પ્રભુ માં ગણેશ માતા પાર્વતી અને શંકર ભગવાનના 1 2 એમ પરિક્રમા કરે છે અને આવીને ભગવાન શંકરની સામે ઊભા રહે છે આ શું છે ગણેશ તે મારા આદેશનું પાલન નથી કર્યું આ રીતે તો તું પરાજિત થશે ને આ સ્પર્ધા માટે પૃથ્વીની ત્રણ પરિક્રમા પૂરી કરવા માટે તારો ભાઈ કાર્તિકેય તો ક્યાં નીકળી ગયો પણ તું અહીંયા જ છે અને અમારા બંનેની પરિક્રમા કરી રહ્યો છે આ શું ચાલી રહ્યું છે ગણેશજી આ શું કરી રહ્યા છો તમે ગણેશજી વિશ્વના ત્રણ ચક્કર નહીં લગાડો તમે અને તમે પોતાના માતા-પિતાની જ પરિક્રમા કરી રહ્યા છો તમે તો અહીંયા જ છો તમે અહીંયા થી ક્યાંય ગયા પણ નથી પુનીમો મારા માતા પિતા જ મારું વિશ્વ છે એમના માં જ મારું વિશ્વ છે એમના ચરણોમાં મારું વિશ્વ છે એમની પરિક્રમા કરવાથી આખા વિશ્વની પરિક્રમા થઈ ગઈ તો તમે જ કહો કે શું મેં કોઈ ખોટું કાર્ય કર્યું છે માતા પિતા જ આપણો સાચો વિશ્વ છે એમણે આપણને જન્મ આપ્યો છે એમની પરિક્રમા કરવાથી મે સાક્ષાત આખા વિશ્વની પરિક્રમા કરી લીધી હું તો એમ જ માનું છું ગણેશનો આ કહેતા ભગવાન શંકર પાર્વતીની સમક્ષ જુએ છે અને કહે છે દેવર્ષિ નારદ તમે હવે ગણેશને વિજય ઘોષિત કરો કિંતુ ભગવાન હમણાં તો કાર્તિક આવ્યા પણ નથી અને તમે તો ગણેશને વિજેતા ઘોષિત કરી નાખ્યા દેવર્ષિ આજે ગણેશે પોતાના બુદ્ધિનો પરિચય આપીને અમને બધાને આશ્ચર્યચકિત કર્યા છે ગણેશે પોતાની માતા પાર્વતી અને મારા આપેલા સંસ્કારનો ઉત્તમ પ્રયોગ કર્યો છે અમે જે સંસ્કાર એને આપ્યા એ જ સંસ્કારનું તો ગણેશે પાલન કર્યું છે એનું કેવું એવું છે કે માતા પિતાના ચરણોમાં જ સંપૂર્ણ વિશ્વ છે અને વિશ્વની ત્રણ પરિક્રમા ગણેશે પૂરી કરી છે એ પણ કાર્તિકેયના પહેલા ગણેશે પોતાના બુદ્ધિનો પરિચય આપ્યો છે એટલે આ સ્પર્ધાનો વિજેતા ગણેશ જ છે અને આ ફળ હું ગણેશને ભેટ તરીકે આપું છું ગણેશ તમે વિશ્વની પરિક્રમા કરવા નહીં ગયા સાચી વાત છે તમે બહુ મોટા આળસુ છો જુઓ હું તો ત્રણ ચક્કર લગાવીને પાછો પણ આવી ગયો જુઓ વિજેતા હું છું અને તમે પરાજિત થઈ ગયા ના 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 કાર્તિકે એમણે તમારા કરતાં પહેલા જ પરિક્રમા પૂરી કરી લીધી છે

મને કશું સમજાય નથી નરૂ પિતાશ્રી આ આ આ શું છે આ તો અન્યાય છે હું તો પૂરી પરિક્રમા કરીને આવ્યો છું અને ગણેશ તો અહીંયા જ હતા તો પછી તમે એને કેવી રીતે વિજેતા ઘોષિત કરી નાખ્યા અને ફળ પર આપી દીધું પિતાશ્રી જરૂર આમાં ગણેશની કોઈ ચાલાકી છે આ ખોટું છે નારાયણ નારાયણ કાર્તિકે ગણેશે કોઈ ચાલાકી નથી કરી

વિશ્વની પરિક્રમા પૂર્ણ કરી છે આ રીતે એને આ સ્પર્ધા જીતી છે એટલે જ આ સ્પર્ધાનો વિજેતા ગણેશ છે કાર્તિકે ભગવાન શંકરની આ વાત સાંભળીને કાર્તિક ગુસ્સે થઈ જાય છે અને કૈલાસ પર્વત છોડીને ત્યાંથી નીકળી જાય છે પિતાશ્રી કાર્તિક ભાઈ તો ગુસ્સે થઈ ગયા કઈ વાંધો નહીં ગણેશ એનો ગુસ્સો જ્યારે શાંત થઈ જશે તો એ સામે ચાલીને પાછો આવી જશે પણ આજે તે બુદ્ધિનો પરિચય આપીને અમને બધાને મોહિત કરી દીધા છે સાચે જ તું બુદ્ધિદાતા છે માતા અને પિતાએ આપેલા સંસ્કારોનો ઉપયોગ કરતાં તે આજે બુદ્ધિનો પરિચય આપ્યો છે આજે તે આ ફળ પ્રાપ્ત કરીને અમરત્વ પ્રાપ્ત કર્યું છે આ રીતે ગણેશ વિશ્વની પરિક્રમાની હરિફાઈ જીતી જાય છે અને ફળના સાચા અધિકારી કહેવાય છે આ વાર્તાથી આપણને શીખ મળે છે કે માતા અને પિતા ઉપર વિશ્વ માં કોઈ નથી હોતું શરૂઆત થી અંત સુધી લઈને માતા પિતાના ચરણો માં આપણું વિશ્વ હોય છે